નગર પાસે ચાલકે મોપેડ અને બાઇક ચાલકને ટક્કર મારી હતી એક મહિલા સહિત ત્રણ ને ગંભીર ઈજા પહોંચી હતી અંકલેશ્વર કોટે અકસ્માતના કેસમાં ઇકો કાર ચાલકને છ મહિનાની સજા ફટકારી અંકલેશ્વર કોટે અકસ્માતના કેસમાં ઇકો કાર ચાલકને છ મહિનાની સજાનો હુકમ કર્યો હતો એસીઆર નગર વળાંગ પાસે બે હજાર એકવીસમાં ઇકો કાર ચાલકે મોપેડ અને બાઇક ચાલકને ટક્કર મારી હતી જેમાં એક મહિલા સહિત ત્રણને ગંભીર ઈજા પહોંચાડી બંને વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું અંકલેશ્વર કોર્ટે દ્વારા ઇકો કાર ચાલકને છ મહિનાની સજા અને ચારસો રૂપિયાનો દંડ અને દંડના ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો હતો અત્રેની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અંકલેશ્વરની શ્રી બીએન શ્રીવાસ્તવ કોર્ટમાં તારીખ ચાર બાર ત્રેવીસના રોજ ફોજદારી કેસ નંબર એકસો ચોપન ઓબ્લિક બાવીસમાં અંકલેશ્વર શહેર પોસ્ટે બસો એકાણું ઓબ્લિક એકવીસ અન્વયે નોંધાયેલ સીસી નંબર કેસમાં ઇપીકો કલમ બસો ઓગણ્યાસી ત્રણસો સાડત્રીસ ત્રણસો અડત્રીસ એક એકસો સિત્તોતેર એકસો ચોર્યાસી એકસો સત્યાસી દેવવીર એકસો ચોત્રીસ અન્વયના ગુનામાં આરોપી પ્રતિક આહિરને ઇપીકો કલમ બસો ઓગણ્યાસી ત્રણસો સાડત્રીસ આડત્રીસ એકસો સિતોતેર એકસો ચોર્યાસી અન્વયે જુદી જુદી કલમો અન્વયે અનુક્રમે ત્રણ મહિના ત્રણ મહિના અને છ મહિનાની સાદી કેદની સજાનો નામદાર કોર્ટે હુકમ કર્યો હતો આ કેસની ટૂંકી વિગત એવી હતી કે આ કામના આરોપીએ પોતાની ઇકો ગાડી નંબર જીજે સોલ બી એન ઝીરો એકસો ત્રાણુંની તારીખ ઓગણીસો એકવીસના રોજ કલાક સોલ પંદર વાગ્યાના સુમારે એશિયાડનગર વણાંક પાસે સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર મોટરસાયકલને ટક્કર મારી ગોપાલકૃષ્ણના માથામાં ગંભીર પ્રકારની ઈજા કરી થોડે આગળ આવી ફરિયાદીની એક્ટિવાને ટક્કર મારી પલટાઈ ફરિયાદીને જમણા પગના ઘૂંટણ પર તથા ડાબા પગ ખભા પર ઈજા કરી તેમજ શાયદ કિંજલપંગના ગમનના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીની એક્ટિવા અને શાયદ ગોપાલકૃષ્ણની જુપિટર ગાડીને નુકસાન કરેલ હતું તે અન્વયે સમગ્ર કેસ ચાલી જતા કુલે અગિયાર શાયદો તેમજ આ દસ્તાવેજી પુરાવા સરકાર પક્ષે અમે તપાસેલા હતા અને તે ગ્રાહ્ય રાખી સીઆરપીસી કલમ બસો બસો પંચાવન બે અન્વયે રોષિત ઠરાવવામાં આવેલા હતા અને તેમને બસો ઓગણસી અન્વયે ત્રણ માસ ત્રણસો સાડત્રીસ ત્રણ માસ અને ત્રણસો આડત્રીસની છ માસની સજા કરવામાં આવેલી હતી એમ બી એકસો સિત્તોતેર અન્વયે સો રૂપિયા દંડ એકસો ચોર્યાસી અન્વયે બસો પચાસ અને એકસો સત્યાસી અન્વયે બસો પચાસ રૂપિયાનો દંડ કરવામાં આવેલો હતો જો આરોપી દંડ ન ભરે તો વધુ એક માસથી સાદી કે સાદી કેટલી સજા ફરમાવાનો હુકમ કરવામાં આવેલો હતો તમામ સજા એક સાથે ભોગવવાનો હુકમ કરવામાં આવેલો હતો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યુઝ અંકલેશ્વર